બનાસકાંઠાના નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી. ઓગડ તાલુકાના થરામાં સર્વિસ રોડ પર મસમોટા ખાડાને કારણે રિક્ષા પલટી ગઈ. અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિના સમાચાર નથી. સર્વિસ રોડ પર ગંદુ પાણી પણ ભરાયેલું છે. આ ગંદા પાણીમાં ખાડો ન દેખાતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. તો બનાસકાંઠાના નેશનલ હાઈવે ઓથોરિટીની આ ઘોર બેદરકારીને આજ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, એક તરફ ઓગડ તાલુકાના થરામાં સર્વિસ રોડ પર મસમોટા ખાડા પડ્યા છે, બીજી તરફ ગંદુ પાણી પણ ભરાયેલું છે અને રિક્ષા પણ પલટી ખાઈ ગઈ હતી. શું જાણકારી?
જી ભાઈ, ઓગડ તાલુકાના થરામાં વધુ એક છકડો પલટ્યાની ઘટના સામે આવી છે. અગાઉ પણ બે વાર આ ઘટના બની ચૂકી છે, જ્યાં મોટા મોટા રોડ ઉપર ખાડાઓના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે, વાહનો પલટી મારે છે, લોકો પણ ખાડામાં પડી જાય છે અને ઈજાઓ પહોંચે છે. છતાં પણ જે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી છે તે અત્યારે જોવા મળી રહી છે. ફરી એકવાર છકડો પલટી ખાઈ ગયો તો ખાડામાં, જેના કારણે વાહનને પણ નુકસાન થયું છે અને ચાલકને પણ ઈજાઓ પહોંચી છે. એટલે કે જે પ્રમાણે આ વારંવાર રોડ પર પડેલા ખાડાઓના કારણે અકસ્માતો સર્જાય છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, ખાડાઓ પૂરવામાં આવતા નથી અને તેના કારણે આ ઘટનાઓ બનતી જોવા મળી રહી છે. અગાઉ પણ બે વાર ત્યાં વાહનો પલટી ખાતાની ઘટનાઓ બની ચૂકી છે, પરંતુ જે હાઈવે ઓથોરિટી છે તેમના દ્વારા ખાડાઓ પૂરવામાં આવતા નથી અને ખાડાઓના કારણે અનેક વાર અકસ્માતો સર્જાય છે. જી.
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે.